મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 20/6/2024, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરના 2:30 વાગ્યા છે અને દેવલાભાઈ આપણી દુકાને સોડા પીવા આવ્યા છે. દેવલાભાઈને કીધું કે એકાદા બે ગીત તો ગાવ, તો દેવલાભાઈ ગીત ગાશે. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ.
હિરેનભાઈ દુકાન આવ્યો તો સોડા પીવા તા, તો હિરેનભાઈ કહે કે એકાદા બે ગીત ગાઈ દે ને કે મારા સબસ્ક્રાઈબ બહુ માંડ મારે. હું તો ગાવા માંડ્યો એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, અરે મેં તો તમને, અરે મેં તો તમને જોયા તમારી પિયુજી નિશા.
વાહ દેવલાભાઈ વાહ.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં રહેશે નામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
વાહ દેવલાભાઈ વાહ.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, અરે દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, અરે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો. અરે માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, કે રણછોડ રંગીલા રંગીલા, કે રણછોડ રંગીલા, કે ધજા 52 ગજની ફરકે, હૈયું મારું હરખે, ધજા 52 ગજની ફરકે, હૈયું મારું હરખે.
વાહ દેવલાભાઈ વાહ. વાહ દેવલાભાઈ વાહ. મહાદેવ હર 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 મહાદેવ.